મોરે મોરો, બાકાઝીકી, રાણો રાણાની રીતે, ચકલા કોઈ દિવસ બાજ ન બને. આ શબ્દો સાંભળીએ એટલે એક જ નામ યાદ આવે, ડાયરાના કલાકાર devayatkhavad. પણ હવે તમે એ જ ડાયરાના કલાકારને મિસ્ટર ધારાસભ્ય કહીને બોલાવતા થાવ તો એવા દિવસો હવે દૂર નથી. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો V R live news. Devayatkhavad આ નામ ડાયરામાં જેટલું યાદ આવે એટલું જ હમણાં હમણાં વિવાદોમાં પણ સાંભળવા મળી રહ્યું છે. ગીરમાં થયેલી મારામારીના કેસમાં એક વખત જેલવાસ ભોગવી ચૂકેલા devayatkhavad જામીન રદ થતા તેમણે સરેન્ડર કર્યું અને સાત દિવસના રિમાન્ડ પર છે. ત્યારે સૌપ્રથમ વખત તેમના પરિવારમાંથી કોઈ મીડિયા સામે આવ્યું છે અને ખુલીને બધી જ વાત કરી છે. દેવાયતના સગા મામા રામકુ કરપડાએ વીઆર લાઈવને વિસ્ફોટક ઇન્ટરવ્યુ આપ્યો છે, જેમાં દેવાયતનું બાળપણ કઈ રીતે વીત્યું ત્યારથી માંડીને વિવાદ અને આગળ જતા રાજકારણમાં ઝંપલાવવા સુધીની વાત કરી છે. રામકુભાઈ કરપડાએ દેવાયત ખવડના રાજકારણમાં આવવાને લઈને વાત કરતા કહ્યું કે ગુજરાતમાં દેવાયતની ચાહના છે. તેણે પણ કહ્યું છે કે લોકો આપણને પ્રેમ આપે છે અને ચાહે પણ છે. જો દેવાયત ઈચ્છા વ્યક્ત કરે કે મારે રાજકારણમાં આવવું છે તો એ આવી પણ શકે છે. તે તેનો સ્વતંત્ર નિર્ણય છે, તેમાં કોઈ ખોટું પણ નથી. કઈ પાર્ટીમાંથી લડવું, કઈ પાર્ટીમાં જીતી શકે એ દેવાયત ખવડે નક્કી કરવાનું હોય છે. દેવાયત પોતે આ બાબતે સક્ષમ અને સ્વતંત્ર વ્યક્તિ છે. હું તેને સલાહ સૂચન ના આપી શકું. તેણે જ પાર્ટીમાં સારું લાગશે એમાંથી તે લડી શકે છે. અમે તો ત્રણ પેઢીથી કોંગ્રેસમાં છીએ. મારો એક ભત્રીજો આમ આદમી પાર્ટીમાં છે, પરંતુ દેવાયતના વલણને જોતા મને તે ભાજપમાં જતો દેખાઈ રહ્યો છે. તેમણે આગળ વાત કરતા કહ્યું કે કદાચ ભાજપમાંથી દેવાયતને ઓફર પણ આવશે અને તે ભાજપમાંથી લડશે એવું મને લાગી રહ્યું છે. દેવાયતની ઈચ્છા અને સપનાની વાત કરું તો તેને રાજકીય રીતે આગળ વધવું છે. વિધાનસભાની ચૂંટણી લડવી એ દેવાયતનું નાનપણનું સપનું છે. આ સપનું હમણાંથી નથી, તે છેલ્લા બે વર્ષથી આ માટે પ્રયત્ન પણ કરી રહ્યો છે અને તે પ્રમાણે વ્યવસ્થિત ગોઠવી બી રહ્યો છે.
દેવાયત ખવડની જે આ બાબતો છે કે એમાં મારામારી કરે, મીડિયામાં જે રીતે આ રીતે આવી રહ્યું છે, એનો પાછળનું ખરી રીતે પાછળનું કારણ જોવું પડે એવું છે કે રાજકોટવાળી જે બાબત હતી, રાજકોટવાળી બાબતમાં બેન દીકરીઓ ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી. અભદ્ર ટિપ્પણી કરીને વારંવાર વિડીયો વાયરલ કરવામાં આવ્યા અને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યા. આ બાબતમાં દેવાયત ખવડે એ વખતે પણ પોલીસમાં કાયદાકીય રીતે લડત આપવા માટે તેને અરજી પણ કરેલી અને ફરિયાદ પણ નોંધાવેલી. તેમ છતાં પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી. એટલે ન કરવામાં આવી એટલે ના છૂટકે આ કાયદો હાથમાં લેવો પડ્યો અને આ પરિસ્થિતિ સર્જાણી. આનું મૂળ કારણ જે છે એ સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયા ઉપર આવી કોઈ અભદ્ર ટિપ્પણી થતી હોય કે ગાળાગાળી થતી હોય તો પોલીસને આ આ બાબતમાં તાત્કાલિક પગલાં ભરવા પડે અને આવા જે લોકો છે એ લોકોને બંધ કરવા પડે. દેવાયત ખવડનો સ્વભાવ કોઈ એવી રીતનો નથી, પણ માણસને સતત ઉશ્કેરવામાં આવે અને ઉશ્કેરવામાં આવે ત્યારે માણસ આવી રીતનો કાયદો હાથમાં લેતા હોય છે. જ્યારે બીજી વાતમાં સનાથલવાળી બાબત છે કે સનાથલવાળી બાબતમાં જે ધ્રુવરાજસિંહવાળી છે, હવે એ બાબતમાં પહેલી ભૂલ જે છે એ હું મારી રીતે જે માનું છું તેમાં પહેલી ભૂલ દેવાતની છે કે જો ડાયરો આપણે બુક કરાવ્યો હોય ને એ ડાયરો બુક કરાવ્યા પછી બીજે ક્યાંય ડાયરામાં જવાતું નથી. આપણે સમય અને સમય આપવો પડે અને જે માણસે આપણને આપણી રીતે આપણને બોલાવ્યા હોય ત્યાં સતત આપણે હાજરી આપવી જોઈએ. અને તરત તુરંત ને તુરંત બીજી ભૂલ જે છે એ સનાથલ વાળાની છે. સનાથલના ભગવતસિંહ હોય કે રામભાઈ હોય કે બહુ સજ્જન માણસો છે, પણ એમના જે આ દીકરાઓ છે એમની જે બેઠક ઉઠક છે એ એ ખરાબ માણસોને કારણે આ બનાવ બન્યો છે એવું હું માનું છું. બાકી આ જે રામભાઈ હોય કે ભગવતસિંહ હોય એ એ માણસો રીતે સજ્જન માણસો છે, પણ જે એક્શન લીધા એટલે એક્શનનું તો રિએક્શન મળવાનું જ છે. અને એમાં પણ સમાધાનની પ્રક્રિયાની વાત ચાલતી હતી, થઈ પણ જાય, પણ આ લોકોએ સતત સનાથલવાળાએ વિડીયો અને અપલોડ કર્યા અને ઉશ્કેરણીજનક જે ભાષાનો પ્રયોગો કરવામાં આવ્યા એના એના કારણે પણ આ બનાવ બન્યો હોય. બાકી તો બેન દીકરીઓ ઉપર કોઈ પણ અભદ્ર ટિપ્પણી થાય કોઈ સહન કરે નહીં. અને બીજું તો અમારી જે કાસ્ટ છે એ કાઠીઓમાંથી આવી છે, એટલે કાઠીઓ ગમે એ પદ માથે હોય કે ગમે એ સ્ટેજ માથે હોય એને પાટું મારતા કોઈ પણ બેન દીકરીઓનું અપમાન થતું હોય તેને પાટું મારતા વાર લાગતી નથી. અને આ આવી રીતે ઉશ્કેરણી થઈ અને દેવ દેવાયતના સ્વભાવમાં એવી કોઈ છે નહીં. આ અમારા જ ગામમાં છે તો એ ગામમાં એક પણ બનાવ એને એને કોઈ હારે માથાકૂટ નથી. ત્યારે અહીંયા જતા માથાકૂટ શા માટે થાય છે? જેનું મુખ્ય કારણ છે એ સોશિયલ મીડિયા છે અને સોશિયલ મીડિયા થકી આ આ માથાકૂટો અને આ બધા સર્જાતું હોય છે અને કાયદો હાથમાં લેતો હોય છે. પરંતુ આવનાર સમયમાં જો પોલીસ જ આવા આવા લોકો સામે કે સોશિયલ મીડિયામાં ગાળી ગાળી ગલોચ કરતા હોય અને ઉશ્કેરણીજનક જે શબ્દો વાપરતા હોય એ લોકોના માથે બેન કરે તો આવા બનાવો સદંતર બંધ થાય તેમ છે. એટલે મારું મુજબ મારું માનવા મુજબ એવું છે કે મુખ્ય કારણ આ જે છે એ સોશિયલ મીડિયા જ છે. ખાસ કરીને તમે જે વાત કરો છો એમાં દેવાયત ખવડને જે રાજકીય કારકિર્દી ઘડવા માટે થઈ એ છેલ્લા બે વર્ષથી આ બાબતને કરી રહ્યા છે અને બે વર્ષથી રાજકીય ઓલામાં એનો જે ગોલ છે એ ગોલ એનો એમ છે કે ભાઈ મારે રાજકીય ક્ષેત્રે આગળ વધવું. એટલે રાજકીય ક્ષેત્રે આગળ વધવા માટે થઈ અને એ કોઈ પણ પાર્ટી જોઈન્ટ કરશે અને આવનાર વિધાનસભાની ચૂંટણી લડવા માટે એને મહેનત કરી રહ્યા છે. ત્યારે જે બીજો સવાલમાં એમ છે કે કયા પક્ષમાંથી લડે, તો મારી બાબતે મારે જાણ મુજબ, કારણ કે નક્કી જે રાજકીય કયા પક્ષમાં જોડાવવું ન જોડાવવું એ એની બાબત છે, પણ જ્યાં સુધી ભાજપના જે આગેવાનો સાથે એમના અગ્રણીઓ સાથે જે બેઠૂટ છે એ બેઠૂટને કારણે ભાજપ જોઈન્ટ કરે એવું હું માની રહ્યો છું. અને ભાજપ જોઈન્ટ કરે અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ વિધાન આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે એ એવું પણ જે એમના મિત્ર વર્તુળો છે, જે એમના સોશિયલ મીડિયામાં અને મોટો ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે એ બધા જે લોકોની માંગ છે અને એ માંગને સંતોષ આપવા માટે થઈને જ રાજકીયમાં આવે છે. અને એનો પોતાનો રાજકીય ગોલ હતો જ, અને રાજકીય ગોલના કારણે એને એમ કે રાજકીય ઓલામાં આવવું અને આવવા માટે એ તત્પર છે. છેલ્લા બે વર્ષથી આ વાતો અને મીડિયા સમક્ષ પણ રજૂ કરેલી કે રાજકીય ઓલામાં ચૂંટણી લડવી, પણ કયા પક્ષમાં લડવી એ એનું મંતવ્ય છે. એટલે આવનાર સમયમાં એ કહેશે કે કયા ઓલામાં, પણ મારા મત મુજબ જે એમની બેઠું છે અને જે રાજકીય આગેવાનો હારે એમના ઘેરાબો છે એમાં પ્રથમ નંબર પ્રાયોરિટી ભાજપને આપવામાં આવશે એવું હું માની રહ્યો છું અને ભાજપમાંથી જ વિધાનસભાની ચૂંટણી લડશે. મીડિયા મિત્રો અને સતત સમાચારો જે મળતા રહેશે, મને પણ જે એક બે જે ઇન્ટરવ્યૂ કરવામાં આવેલા એમાં મેં કીધેલું કે ભાઈ આવનાર સમયમાં devayatkhavad જે એની પ્રસિદ્ધિ છે અને પ્રસિદ્ધિના કારણે થઈ અને રાજકીય રીતે આગળ ધપે, તો આ રાજકીય રીતે આગળ ધપવામાં છેલ્લા બે વર્ષથી પ્રયત્ન કરી રહ્યો છે અને અનેક અનેક વખત ઈચ્છા પણ વ્યક્ત કરી છે કે મારે આવનાર સમયમાં રાજકીય રીતે પદાર્પણ કરવું અને એમાં આગળ વધવું. એટલે એનો ગોલ જ રાજકીય રીતે આગળ વધવાનો હોય અને એ એના પોતાનું છે મંતવ્ય કે એને વધવું ન વધવું. અને બાકીનો જે પક્ષમાં કયા પક્ષમાંથી લેવી ટિકિટ, તો congress માંથી લેવી, આપમાંથી લેવી કે ભાજપમાંથી લેવી, પણ મારા મત મુજબ એવું છે કે એની જે બેઠક ઉઠક છે, રાજકીય આગેવાનો સાથે જે ઘેરાબો છે અને જે એનો મિત્ર વર્તુળ છે એ એ તમામને જોતા ભાજપમાંથી ટિકિટ લે અને ભાજપમાંથી જ એ આગળ વધે અને વિધાનસભા સુધી પહોંચે એવું મને લાગી રહ્યું છે. એટલે આવનાર સમય કહેશે, બાકી તો એ એને નક્કી કરવાનું છે કયા પક્ષમાંથી લડવી, ક્યાંથી, કઈ વિધાનસભામાંથી લડવી. એટલે વધામાં વધુ ચાન્સ જે છે એ એનો પોતાનો જે મંતવ્ય છે કે એને પોતાને જે વિચારસરણી છે એ વિચારસરણી ભાજપ તરફી હોય એવું મને લાગી રહ્યું છે.
Devayatkhavad ના રાજકારણમાં આવવાને લઈને આપ શું વિચારો છો? અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.